ખંભરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર શ્રી લખીબેન પ્રકાશભાઈ હુંબલનો ભવ્ય વિજય.
અંજાર તાલુકાનો ખંભરા ગામમાં જે સદભાવના પેનલ છે તેનો જંગી બહુમતી વિજય થયો છે. શું નામ આપનું?
પ્રકાશ ઉંબર.
પ્રકાશભાઈ, શું મતદારોને કહેશો અને શું શું હવે આવ્યા પછી?
મતદારોનો પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે 756 જેટલી જંગી બહુમતીથી અમને વિજય બનાવ્યા છે. ખંભરા ગામના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું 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 કહેવા માંગો છો? આ તમે આવી ગયા છો, શું શું નવા કામો છે, વિકાસના કામો છે?
એ અમે વિકાસના કામો ગામમાં લઈને જ નીકળ્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું હોલનું એક આયોજન છે, અમારે પવિત્ર મતિયાદેવ સ્થાનક છે તેનો વિકાસ કરવો, સામાજિક તમામ રોડ રસ્તાઓ છે તેની સફાઈ કરવી, જાળવણી કરવી, ગટર લાઇનના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, સીસીટીવી જેવા મુદ્દાઓ છે, તમામને તમામ સમાજ અને તમામ શેરીઓને આવરી અને અમે સાથે રહીને કામ કરશું.
સરસ. બેન, શું શું તમે કામ કરશો અને મતદારોને શું તમે અપીલ કરો છો?
ખંભરા ગામમાં વતી ખૂબ આભાર માનું છું કે મને બહુમતીથી જીત આપી છે.